કડી મહેનત બાદ ઉપજ મેળવવાનો સમય આવ્યો ત્યારે તેમની આશા પર હવે પાણી ફરી વળ્યું છે. કેળાની ખેતી કરતા જ ખેડૂતોએ અગિયાર માસ સુધી સતત મહેનત કરી લીલાછમ કેળના છોડ પર ફળ આવી ગયા, પણ એક એવું વાવાઝોડું આવ્યું અને તમામ છોડ જમીનદોસ્ત થઈ ગયા હતા. મોંઘાદાટ બિયારણ નાખ્યા, કડી મહેનત કરી, દેવું કરી, ખર્ચ કરી અને જ્યારે ઉપજ મેળવવાનો વારો આવ્યો ત્યારે વરસાદ અને વાવાઝોડાએ કેળના ખેતરોને તહેસ નહેસ કરી નાખ્યા. ઉભરા છાપરી ખેતીમાં નુકસાન વેઠતા ખેડૂતોએ ફરી ખેતી કરવા માટે દેવું કર્યું છે. ત્યારે વાવાઝોડાએ વિનાશ વેરતા ખેડૂતોને ફરી દેવામાં ડૂબવાનો વારો આવી ગયો છે. ત્યારે નુકસાનને લઈને કંગાળ થવાના આરે આવેલા ખેડૂતોએ નેતાઓ પર આક્રોશ ઠાલવી રહ્યા છે. જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડે છે ત્યારે ત્યારે તેમની પડખે રહેવાના વચન આપતા નેતાઓ ફક્ત તેમના વોટ લઈ ગયા છે અને તેમને સરકારમાં બેસાડ્યા, પણ એ જ નેતાઓ જેણે તેમની ચિંતા નથી. આટલું નુકસાન થયા બાદ પણ નેતાઓ તેમની દશા જાણવા માટે ફરક્યા નથી. વિનાશક વાવાઝોડાને લઈને નુકસાનીની જાણ થતાં જ બાગાયત અધિકારીએ સર્વેની કામગીરી શરૂ કરી હતી અને ખેડૂતોને આશ્વાસન પણ આપી રહ્યા છે કે તેમને સરકાર તરફથી વળતર આપવામાં આવશે. જો કે સર્વે બાદ હવે ખેડૂતોને નુકસાની કેટલું વળતર મળશે એ તરફ ખેડૂતોની નજર છે. જો ખેડૂતોના અસંખ્ય છોડ પડી ગયા હોય ત્યારે ખેડૂતોને ફરી એકવાર ઊભા થવામાં ચિંતા પણ સરકારે કરે તેવી ખેડૂતોની માંગ કરી રહ્યા છે.
ખરેખર આ જે વાવાઝોડું વિકૃત પરિસ્થિતિમાં આવ્યું, ખરેખર ખેડૂતની જે દુર્દશા છે, આજે ખરેખર અહીંના સ્થાનિક કોઈ બી નેતા, ધારાસભ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, કોઈ બી, આજે તમને ખેડૂતોને જે જનતા તમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એ પ્રતિનિધિ શા માટે બનાવ્યા? એક લોકોની સેવા અને દેખરેખ માટે. આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું, આજે ખેડૂતોને પાયમાલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કેળોનો પાક નષ્ટ થઈ ગયો. ખરેખર ધારાસભ્યને બી વિનંતી, જિલ્લા પ્રમુખને બી વિનંતી, તાલુકા પ્રમુખને બી વિનંતી, ખરેખર તમે ખુરશી માટે તમે મત લેવા આવો કે જનતાની સેવા કરવા માટે? ખરેખર જો એમને લાગણી ખેડૂતની હોય, જે તમને ખેડૂતની લાગણી હોય ને તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય. ખરેખર એમને ખુરશીની પડેલી છે. આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી, કાલે સાડા પાંચથી પોણા સોના ગ્રામમાં આવી પરિસ્થિતિ બની, પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી. ખરેખર એ લોકો ખરેખર ખુરશીમાં લઈ ગાંધીનગરમાં ભૂગર્ભ છે કે જિલ્લા પંચાયતમાં ભૂગર્ભ એ ખબર પડતી નથી. ખરેખર આવા એક જનતાની સેવા માટે એક પત્રકારો દોડીને આવતા હોય તો ખરેખર જનતાને ખેડૂતો માટે પત્રકાર જ ભગવાન કહેવાય.
આજે ખેડૂતનો અવાજ ઉઠાવતા હોય તો કોઈ પત્રકાર જ ઉપાડતા હોય. ખરેખર નેતાઓને એવું જાણવું જોઈએ કે ખરેખર આ આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ છે તો ખરેખર અધિકારીઓને દોડતા કરવું જોઈએ. ખરેખર મામલેદાર છે, ટીડીઓ સાહેબ છે કે કલેક્ટર સાહેબને જાણ કરવી પડે કે એ જગ્યાની અંદર નિરીક્ષણ કરી અને ખરેખર ખેડૂતોને તાત્કાલિક લાભ મળે અને ખેડૂત કંઈક બેઠો થાય ને કંઈક એક કરીને પછી ખેડૂત પાછો કંઈક બીજો પાક કરીને જમતમ કરીને એનું પેટ ભરી ગુજરાન ચલાવે. એ અમારે કેળાની પરિસ્થિતિ એવી છે કે આજે ખાલી દોઢ મહિનાની અંદર મારે કેરું જો ખરેખર કેરું મારે ટાઈટ થઈને કપાતું તો બે પાંચ પૈસા ભારતો હતા.
તમારા ખેડૂતોની શું પરિસ્થિતિ છે?
જે ખરેખર મેં જે દેવું કરીને જે ખેતીની અંદર જે ખર્ચો કરેલો છે એ બી આજે મારે વરવા તૈયાર નથી. ખરેખર ખરેખર આ આત્મહત્યા કરે એવો ઘાટ આવેલો છે.
જેવું ગઈકાલે વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં, માખણી ગામમાં, તો ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં. જાણ થતાં અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા કે કેટલું નુકસાની છે કેળના પાકમાં. જેમાં અમે સવારથી સર્વે કરતા છીએ, એમાં સાઠથી સિત્તેર હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ, માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે. હવે જે પ્રમાણે એમને વળતર મળવા મળવા લાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશું.